રાજકોટની વાત, જ્યાં ડેન્ગ્યુએ વધુ એક મહિલાનો ભોગ લઈ લીધો છે. ડેન્ગ્યુના કારણે મહિલાનું મોત નીપજ્યું. મવડીના પંચશીલ નગરમાં રોગચાળાને ડામવા માટે નક્કર કામગીરી કરવા શહેરીજનો માગણી કરી રહ્યા છે. રાજકોટનું આરોગ્ય વિભાગ ક્યાંક ને ક્યાંક ઊણું ઉતર્યું હોવાનું પુરવાર થઈ રહ્યું છે, કારણ કે એક બાદ એક લોકો રોગચાળાના ભરડામાં સપડાઈ રહ્યા છે. ડેન્ગ્યુ અને ચિકનગુનિયાનો રોગચાળો રાજકોટમાં વધતો જઈ રહ્યો છે અને સાથે જ તાવ, ઝાડા, ઉલટી, શરદી, ઉધરસનો રોગચાળો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ડેન્ગ્યુના પરિણામે વધુ એક મહિલાએ જીવ ગુમાવ્યો છે. શહેરીજનોની માંગ છે કે રોગચાળાને નાથવા માટે કોઈ નક્કર પગલાં ભરવામાં આવે. ડેન્ગ્યુના કારણે મહિલાનું મોત નીપજ્યું. મવડીના પંચશીલ નગરમાં રોગચાળાને ડામવા માટે નક્કર કામગીરી કરવા શહેરીજનો માગણી કરી રહ્યા છે. રાજકોટનું આરોગ્ય વિભાગ ક્યાંક ને ક્યાંક ઊણું ઉતર્યું હોવાનું પુરવાર થઈ રહ્યું છે, કારણ કે એક બાદ એક લોકો રોગચાળાના ભરડામાં સપડાઈ રહ્યા છે. ડેન્ગ્યુ અને ચિકનગુનિયાનો રોગચાળો રાજકોટમાં વધતો જઈ રહ્યો છે અને સાથે જ તાવ, ઝાડા, ઉલટી, શરદી, ઉધરસનો રોગચાળો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ડેન્ગ્યુના પરિણામે વધુ એક મહિલાએ જીવ ગુમાવ્યો છે. શહેરીજનોની માંગ છે કે રોગચાળાને નાથવા માટે કોઈ નક્કર પગલાં ભરવામાં આવે.